Vadodara Today ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખંડણી અને ધમકીના ગુનાઓમાં વોન્ટેડ આરોપી ડેવિડ કહારને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector R N બારૈયાની team મળેલ માહિતી આધારે વડોદરા રેલવે સ્ટેશન પાછળ આવેલ જય અંબે હોટેલ ખાતેથી વડોદરા શહેરના પાણીગેટ અને બાપોદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખંડણી માંગવાના અને ધાક ધમકી આપવાના ગુનો આચરી આ બંને ગુનાના કામે પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો રીઢો આરોપી ઈસમ નામે ડેવિડ ગોવિંદભાઈ ઉર્ફે ગટુભાઈ કહાર, ઉંમર વર્ષ ચાલીસ, રહેવાસી પાણીગેટ કહાર મોહલ્લો, વડોદરા શહેરનાને શોધી કાઢેલા. આ રીઢો આરોપી પાણીગેટ અને બાપોદ પોલીસ સ્ટેશન ખાતેના ગુનાઓમાં કામે નાસતો ફરતો હોય વધુ તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશનને સોંપેલ છે. આરોપી ડેવિડ કહાર સામે પાણીગેટ અને બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ગુનાઓની વિગત. પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આરોપી ડેવિડ કહારે બાર બાર બે હજાર ચોવીસથી ત્રણ છ બે હજાર પચીસ દરમિયાન પ્રભાત ગાર્ડન બહાર રોડની સાઈડમાં વાઘોડિયા રોડ ખાતે ફરિયાદીની લારી બંધ કરાવી દઈ ફરિયાદીને હવે પછી ધંધો કરવો હોય તો મને દર મહિને પાંચ હજાર રૂપિયાનો હપ્તો આપવો પડશે તેમ જણાવી ફરિયાદી પાસે બળજબરીપૂર્વક પૈસા કઢાવી લેવા સારું માર મારવાની ધાકધમકીઓ આપી તેમજ ફોન પર અવારનવાર પૈસાની માંગણી કરી ગુનો કરેલ છે. બાપોદ પોલીસ સ્ટેશનમાં આરોપી ડેવિડ કહાર વિરુદ્ધમાં ફરિયાદીએ પાણીગેટ પોલીસ સ્ટેશનમાં આપેલ ફરિયાદની અદાવત રાખી એકવીસ સાત બે હજાર પચીસના રાત્રિના સાડા બાર વાગ્યે સોશિયલ મીડિયા દ્વારા આરોપીએ પોતાના Facebook user I D at the rate David Kahar ઉપરથી વિડીયો વાયરલ કરી વિડીયો લાઈવ થઈ ફરિયાદ તથા ફરિયાદીના માતા મુક્તિબેન તથા સાહિદને ગમે તેમ બીભત્સ ગાળો આપી ફરિયાદી તથા સાહિદની ભત્રીજીને બદનામ કરી ફરિયાદીના માતાને ચરિત્રને ઠેસ પહોંચે તેવા શબ્દોથી ઉચ્ચારી બદનામ કરી ફરિયાદીના પરિવારને મારી નાખવાની ધમકી આપી ગુનો કરેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના Police Inspector N G Jadeja, Police Sub Inspector R N Baraiya તેમજ ટીમના હરદીપસિંહ, અલ્પરાજસિંહ, કુલદીપભાઈ, જયદીપભાઈ, સંજયભાઈ અને કોમલબેન.